મકર સંક્રાંતિના પાવન પર્વની દેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ઈશ્વરને પ્રાર્થના કરું છું, આપનું જીવન યશ, તેજ, માન, સન્માનમાં વૃદ્ધિ થાય એવી સૌને શુભકામનાઓ પાઠવું છું. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના પ્રવાસે આવ્યા હતા અને ત્યારે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં સહભાગી બન્યા હતા. આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં અને સમગ્ર ગુજરાત આજે મજબૂતથી આગળ વધી રહ્યું છે. મોદી સાહેબના નેતૃત્વમાં દેશ બદલાઈ રહ્યો છે. અનેક યુવાનો, મહિલાઓ અને મહિલાઓને આજે પ્લેટફોર્મ મળી રહ્યું છે, સશક્ત બની રહ્યા છે, કિસાનો સશક્ત બની રહ્યા છે. ત્યારે આવનાર દિવસોની અંદર સમગ્ર લોકોનું જીવન એક સુખમય, સમૃદ્ધિમય બને એવી સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠ.